Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારે આપણે કોમ બધું પટાઈ ગયું છે ને બેસી ગયા છીએ. તો આપણે તો રાજા થઈ ગયા, બોલતા નહીં ને એકલા એકલા ફોન જોઈ તો જો
તમે તમારા કોમમાં પડ્યા
જો કે મેં એકલો એકલો ફોન જ જોઈ જતો હતો.
હતા.
અને હવે જવું છે ઘરે, ચા પીવાનો હજુ સુધી બાકી છે. અને અભિજ્ઞા તો લગભગ આજ હજે આવશે, કારણ કે કાલ હતા સોમનાથ, કોયલા ડુંગર, દ્વારકા એ બધે ફર્યા હતા અને આજ ગિરનાર જવાના હતા. તો ઘરે જઈને ફોન કરીને પૂછીએ કે હવે તો જવાના આવીને કેટલી વાર થાય ઘેર આવતે. અને આજ પાછી ફરીથી નાઇટ છે, વીસ તારીખ સુધી નાઇટ છે. આ ભાઈ આપણે નાઇટ કરી આલતા નહીં એટલે ચલો જઈએ ઘરે. કોઈ કોમ હા મારું? કોઈ કોમ હા મારું? કોઈ કોમ નહીં, વાંધો નહીં, હેડો જઈએ ગઈ. તો નોકરીથી આવી ગયા છીએ આપણે ઘરે અને આવી ગયો ગુલીને માતાજી દર્શન કરીને હવે હું બહાર આવ્યો છું અને સીધો બહાર આવ્યો ને એવો આના દર્શન છે મને. અને મિત્રો બીજી ખાસ વાત તું કહી દેજે કોક બે ત્રણ શબ્દો.
હું કહી દઉં, હું કહું ખાસ વાત તું કીન હું કહું.
અને હવે શુભો કોક વાત કહેતો હતો કે
આપણે ગબ્બર નહીં બનાવવાનું
ગબ્બર શુભાઈને અડધો બનાવ્યો, પણ અમારો પ્રોબ્લેમ એવો છે કે થોડીક જગ્યાનો પ્રોબ્લેમ હોય, જગ્યાએ છે પણ જગ્યામાં થોડો પ્રોબ્લેમ છે. અને બીજો એક બસ આ રીતનું હોય એટલે હવે જોઈએ શું થાય છે કે નવરાત્રીનું આયોજન કઈ રીતનું થાય છે. જો કે પહેલાં તો અમે ચોકણ કરતા ખબર, હરીબાના ઘર આગળ અમે નવરાત્રી કરતા, કારણ કે એકણ હતા પહેલાં ઝાડ વાયેલા હતા ને જગ્યા બધી ખુલ્લી હતી એટલે બરાબર.
હા ભાઈ,
તો હવે કરશું આપણે બનાવવાનું તો ગબ્બર કોઈ બી
હવે મારો રોમ કરે ઠીક, હવે શું કીધું, ઠાકર કરે ઠીક. શું કેવું રણજીતલાલ, બરાબર.
હા શું
અને મિત્રો બીજી ખાસ વાત કે મારા ચેનલમાં વ્લોગ વિડીયો હું બનાવી દઉં છું અને ગુલીની ચેનલમાં એચકે વ્લોગમાં આપણે કોઈક નવું લઈને આવી રહ્યા છીએ ટૂંકા જ સમયમાં.
ડાયરેક્ટ હજુ કોઈ નક્કી કર્યા વગર, વિચાર્યા વગર.
મેં નક્કી કર્યું હ કે કોઈક અલગ વ્લોગ નહીં, કારણ કે એને વ્લોગ બનાવતી આવડતા નહીં મારા જેવા, મને સારા આવડે છે એટલા માટે.
હા ભાઈ,
તો ટૂંક સમયમાં કોક અમે નવું વિચારીને આવી રહ્યા છીએ, મસ્ત વિડીયો, મજા આવે એવા, એન્જોય થાય એવા.
રેસીપી રેસીપી
રેસીપી બેસીપી કોઈ ના હોય, રેસીપી તો મારમાં આવડે.
અને પહાડ આવે ભેમ બાપો તાર વિડીયોમાં આવી ગયા ભેમ બાપો જેડે
હા ચોહી વળી રોજ આવે, રોજ રોજ મારા વિડીયો, વિપુલના વિડીયો, દિલીપના વિડીયો નહીં ભેમ પપ્પા રોજ ભેમ પપ્પાને ભાડે એટલે કેમેરો ચાલુ કરી દી નહીં તાણે
રોજ હેરાન કરે. વળી કઈ વડીલની ઉઘરાણી,
વડીલની ઉઘરાણી પેલા ગેડો કે વડીલની ઉઘરાણી લ્યો.
ટાઇટલ એવું માર્યું કે વડીલની ઉઘરાણી.
એ હઈ હઈ. અને આ જહલે ગીત ગા થોડું ચકડું થોડું બકા થોડું હેડજી થોડું જલ્દી જલ્દી કેમેરો ચાલુ હોય જો ઉતરી જઈએ, જો પડી ના પડી ના એ એ પડી
પછી નીમા ડોકાચું કરી દે.
અને માં ડુકાચું કરી રહી હે. એ જહલ ગીત નહીં ગાવું બકા? હા
તિતલી ઉડી ગા, તિતલી ઉડી ગા, મસ્ત ગાયા.
મસ્ત ગાય. ઓમ તાકજી, ઓમ તાક તાત તો ખરા, પણ આમ તાત તો ખરા.
તો હારી છે ને, કોઈ છોકરું મારાથી શરમાતું નહીં, પણ આ જહલ એટલે એવી છોડી છે ને મામું અમારા, તો મારાથી બહુ શરમાય છે. શીખે છે તો મને ખબર નહીં. અને ફરીથી એકવાર કહી દઉં છું કે કે મારો ને ગુલીનો એક નવો કન્ટેન્ટ આવી રહ્યો છે, બરાબર?
એ હાડા ગબ્બર જોવા જઈએ.
તો જોવાનું ભૂલતા નહીં. વિડીયો આવશે તો પહેલાથી જણાવી દેવું. આપણે સ્ટોરી બોરી મેકી દેવું ઇન્સ્ટામાં.
એ હાડા ગબ્બર જોવા દો.
એટલે
બંગલના કોમ એ બંગલના કોમ એક ધાર્યું ખેંચ ખેંચ કરે યાર, એક ધાર્યું ના ખેંચાય.
ગબ્બર હાલ ના બતાવાય, કારણ કે ગબ્બરનું હાલ શું કહું તો હું હતો જો પોતે બ્લોગ બનાવતા આવડતા નહીં, હું બનાવું તો મને એનો ડિસ્ટર્બ કરે છે. એટલે તો હડો, એને થોડું કોમ છે.
કરણ સમય સમયની વાત છે.
સમય સંજોગના વાયરા ફરી
હવે હવે પોતાના મોઢે બોલેલું પોતાના મોઢે બોલેલું સારું ના લાગે, ના કે બધું કોત બરાબર સમજ્યા તમે?
સમય સમયની વાત સાહેબ.
બે બે ભાઈ લડ્યા, બે ભાઈ. ઓમ તાચીન રોજી, ઓમ ઓમ તાચીન, યા ઓમ તાચીન. વનુરા ચમ રોવરાવે તું? અલ્યા મિલકી લું થાપ પેસી
પેલા ઓનો ઓનો ગોળ ઉતાર.
ભાવ તો લે, એ ભાવ તો બસ એનું ઉતાર દીધો. આવો બોલ, આ ઉતાર દીધો. હેડ હવે જલ્દી.
તો તો પેલી ડોલ ડોલમાં ભોય નાખી.
એ પછી લાવ, પેલા બોલો તો વનોડા સડી જા.
ના પેલા
નહીં આપણે નહીં બોલાવરા, સડી જા તું, તાર જા, સડી જા. હો હો, હવે રોતો બસ સડી દીધો ને પાછો.
ક્યાં ક્યાં?
તો હું આવ્યો તો જયદીપના ટ્યુશન મેળવા અને એને ટ્યુશન મેળવીને બારોબાર હું આવ્યો છું. શું કહેવાય છે જગ્યા કહેવાય? કઈ જગ્યા?
રેલવે ફાટક.
રેલવે ફાટક. એ આરું રેલવે ફાટક છે. અને આપણે કિરણજી જગાજીને લેવા આવ્યો હતો, કારણ કે અમારે બેન હવે જવાનું છે બજાર, કારણ કે કાલે વિડીયોમાં જણાવ્યું હતું કે અમે સિરીઝો લેવા ગયા હતા, પણ માહીને થોડું કામ આવી ગયું હતું, એટલે પછી ઇલેક્ટ્રિકની દુકાને ગયા નતા અને આજ ટાઈમ લીધો, એટલે આજ જઈએ છીએ બે જણા, બરાબર? તો પહેલાં નક્કી કરી લઈએ કે અમારે કઈ વસ્તુ લેવાની, એટલે ડાયરેક્ટ આમ જઈને માગી લેવા થાય. તો બજારથી આવી જાય છીએ ઘરે અને લગભગ કેટલા વાગે, સાત વાગે હું ઘેર આવ્યો છું, કારણ કે થોડું ઘણું બધું ફર્યા હતા બજારમાં, પણ બજારમાં ટ્રાફિક વધારે હતો એટલે આપણે ત્યાં વ્લોગ ચાલુ કર્યો નહોતો. અને મારે જે વસ્તુ લાવવાની હતી મેં લાવી દીધી છે. અને જો આ તો થઈ ગયો ને માઇનક્રાફ્ટ ચાલુ કરીને, અને રોજ વાના સિવાય કંઈ બીજું ગમતું જ નહીં. હા, તો હું લાવ્યો તો એક આ ગોળો લાઇટ લાઇટો માટે પેલા માતાજીવાળા રૂમો અને આ સિરીઝો અમે ઓનલાઈનમાં જોઈ હતી, પણ કોઈ ઓનલાઈન કરશે ડાયરેક્ટ હોય લાવી દઈએ તો ખરાબ આવે ને તો એ બદલાવા થાય.
તો ચલો સિરીઝો તો આજ નહીં લગાવતો, પણ ગોળો આજ લગાવી દઉં અને બતાવું કે કેવી લાઇટો થઈ. તો આ છે આપણું માતાજીનું મંદિર અને દીવાબત્તી કરી દીધા છે, ટાઈમ થઈ ગયો તો એટલે. અને આપણે ઘોડો લગાવી દીધો છે. વાય જુઓ છે ને, અંધારું એટલા માટે રાખ્યું હો કે લાઇટો દેખો. તો જો હું સ્ટાર્ટ કરું છું કઈ ચોકડી આવી, જો થઈ ગઈ ને, એકદમ રેડી, મસ્ત લાગે. જયદીપ ખુશ થઈ ગયા જોવા આવ્યા. શું લે? હા, શરમાઈ ગયો. અરે કોઈનાથી નહીં શરમાતો કે મારથી ચમ શરમાય છે જયદીપ અમારે એટલું, એટલે મારા વીડિયો નહીં બોલતો, ટિંકુ ઇવન જોડે બોલે છે. જો હા ને, મસ્ત લાગે ને હવે લાઇટો. અને જે પેલું હું લાવ્યો ને બીજી સિરીઝો, એરિયામાં ઓય લગાવવાની હોય, આડી તોરણ જેવી હોય ને એટલા માટે, કારણ કે માતાજીની મેન બેઠક હોય છે એટલે આઠમે પલ્લી હોય ભરવાની હોય છે એટલા માટે આપણે ડેકોરેશન સારું હોવું જોઈએ દરેક મંદિરે. તો મારા જોડે આવી જશે જો ને એનો બંકો જો તાચી રહ્યો કેમેરામાં, કારણ કે પછી ફ્લેશ લાઇટ થાય ને એના હું તાચી રહ્યો અને એના હું લાઇટો બધા લઈ જાઉં છું, કારણ કે ઘરમાં એને વાત મળી, આ જાણો બાપો જતા હતા રોડેથી લાઇટો જોઈ એટલે કે મારા વાના બંકાના લાઇટો બતાવે, એના કે હારી ગમી. જો એ એ રોહન હું ખુશ થઈ જતો જોવા મળ્યો. જે જે કરો માતા એ લાઇટો જોવામાં જ પડ્યો છે. એ આરી લાઇટ બંધ કરું. હે બંધ થઈ ગઈ, હે ચાલુ થઈ, બંધ ચાલુ બંધ ચાલુ જોઈએ છે. કોક બોલ હેડ, કોક બોલ બોલ. જો લાઇટો જોવા પડ્યો, જોયો જોઈ તું તો લાઇટો જોવા આવતું રહેવાનું હોય હો ને. ભાઈ બે જા ભાઈ, બસ આ જાયા આ જાયા. હે હે નેચે લાઇટો હેડી નેચે જોવા. બસ ચલો હડો તાણ, હવે હું એને હાલતા આવું ઘેર. તો રોડ ઉપરથી જો દ્રષ્ટિ લાઇટો જોઈને આવી હે, આવતી રે. વાહ જો લાઇટો જેવી થઈ હોય. આઈ આઈ હાઈ જો વાહ, આવતી રે, અંદર આય અંદર આય. અજાણ્યા હોય એમ જો કે અજાણ્યા હોય એમ તાર પગમ લાઇટો આવી જો, તાર પગમાં હે આવી જો હે ચેવી હા દ્રષ્ટિ આમ તાકજે. ઓય ચેવી લાઇટો? હમ જા બોલાવે. હડો બંકાના હું લેવું ઘેર, તારા ઘેર. ફેર આવી પાછી વાને જાવું નહીં દસ્તી. હાય તાર લાવીએ ને આવી લાઈટ લાવીએ ને, આ ઘોડો થાય, આ થાય જો, હે થાય.
તો ઘરેથી જમીન આપણે હવે નીકળી જાય છીએ નોકરી ઉપર. થોડું લેટ થઈ ગયું હોય પણ વિડીયો અપલોડ કરવાનું હતું એટલા માટે, બરાબર? તો જઈએ નોકરી, નોકરી જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. ને શ્રદ્ધા કોક કે હે, શું કહે છે કે
એટલે કે ગબ્બર બનાવી મોટો રમવા.
કને
અમે કેટલી દાડે રાત મહેનત કરી અને રાતના અને તારી મોટો ગબ્બર બનાવ્યો.
ના હોય. ઓહો હો હો હો, ખાજે માની છો ગન.
મારી તો.
ઓહો, શ્રદ્ધા બોલાવે તો પેલા ગબ્બર બનાવ્યો માતાજીનો છોકરા છોકરાને. એટલે અમારે બહુ મોટું આયોજન તો નહીં થતું, ખાલી વાહ પૂરતું આયોજન અમારે નવરાત્રીનું થાય, બરાબર? તો મોડું થઈ ગયું હોય, જઈએ નોકરી. કે જય માતાજી.
જય માતા.
Bye bye.
Like
Like share subscribe
like share subscribe.
surprise. તો આવી ગયા છીએ આપણે નોકરી ઉપર અને નોકરી પર ઓપરેટર હતા લાલ ટી શર્ટ વાળા, બ્લેક ટી શર્ટ, આ બધા જમવાયા ચોક ચોકના દૂરના જમવા બે છે. તો ચલો એમના ઘરે મોકલી દઉં, ગરમી વધારે છે, મારું કામ ચાલુ કરી. બોલો કોઈ નવું જ મશીનમાં રેડી છે બધું? ઓકે.